ફાઇનલી મિત્રો, બધો રોટાવેટર મરાઈ ગયો છે અને આ મિત્રો છે બગલો, તમે જોઈ શકો છો. અને રોટાવેટર આપણો કેવો મિત્રો નજારો છે. દાડમ તો મૂળ બધી આવવા મળી છે ઉકારો મિત્રો. અને મિત્રો, આ ડોડીયો શેનો છે મિત્રો, કોઈને ખબર હોય તો. મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ગણો ને આજ દાડમની અંદર ઓટો મારતા હતા મિત્રો. તમે જોઈ શકો છો, હજી તો ફ્લાવરિંગ બ્લાવરિંગ ચાલુ છે મિત્રો. આમાં માપે છે મિત્રો. આ પ્લોટ બીજા ભાઈનો છે અને મિત્રો આ પ્લોટ આપણો છે મિત્રો. તમે જોઈ શકો છો, આમાં પણ એવું ને એવું છે. આ પ્લોટ પણ આપણો છે મિત્રો. ત્રણે બે પ્લોટ આપણા છે ને એક પ્લોટ બીજાનો છે. ત્રણેય પ્લોટને મિત્રો વચ્ચે આપણે ઊભા છે. દાડમનો કેવો મિત્રો નજારો છે. દાડમ તો મૂળ બધી આવવા મળી છે ઉકારો મિત્રો. અને મિત્રો, આ ડોડીયો શેનો છે મિત્રો, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. આ ડોડીયો શેના માટે અંદર જમીનની અંદર ખોલ થાય મિત્રો, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. મને તો નહીં ખબર શેના માટે એ ખુશ છે, પણ તમને કોઈને મિત્રો ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, દાડમનો કેવો છે. અને સુરજ દાદા પણ હવે મિત્રો ઉગી ગયા છે કમ્પ્લીટ. એક જોઈ ગયા, વાગ્યા છે 8 અને ઠંડીનું પ્રમાણ હવે ધીમે ધીમે વધી રહ્યું છે, એટલે ટોન બધું સારું થાય છે મિત્રો. મિત્રો, આપણે રોટાવેટર લાવી રહ્યો છે અને હવે આપણે દાડમમાં રોટાવેટર ચાલુ કરવાનો છે મિત્રો. તમે જોઈ શકો છો, કેમ કે આપણે રીતો થોડાક લાઈન ચાલુ કરી છે અને હવે આપણે ચાલુ કરવાનો છે રોટાવેટર મિત્રો. તમે વીડિયો બનાવી દો.
Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Break it down, feel the sway. Set De mí, don't run away. Boys, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
તો આપણે ફાઇનલી રોટાવેટર મારી રહ્યા છે કમ્પ્લીટ. અને મિત્રો, તમે જોઈ શકો છો કેવો રોટાવેટર રેડી છે મિત્રો, કેમ કે થોડો થોડો ઉકળ રાખ્યો છે મિત્રો. ફાઇનલી મિત્રો, બધું રોટાવેટર મરાઈ ગયું છે. અને આ મિત્રો છે બગલો, તમે જોઈ શકો છો. અને રોટાવેટર આપણે થોડે હવે પુરાશો છે પોણે પોણે પઈ મિત્રો. હવે ટ્રેક્ટર, કેમ કે મિત્રો ટ્રેક્ટર પણ ગરમ છો બધો, તો મને બધા થોડો કોટો હાલ તો બંધ છે, એટલે હોળવું પડશે કોટો પોઈન્ટ પાડ્યો. મિત્રો, દેખો, ટ્રેક્ટર ગરમ છો બધો હવે એટલે આવ્યું છે ને કે લાલ ઉપર મિત્રો કોટો છો બધો, કેમ કે ટ્રેક્ટર ગરમ થાય એટલે મિત્રો ટ્રેક્ટર કાંઈ નહીં. મિત્રો, અમારા વ્લોગ પસંદ આવ્યો હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.